ગુજરાતમાં નવરાત્રીમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદનના કાર્યકરો ઠેર ઠેર આ ગરબા સ્થળે જઈ રહ્યા છે ચેકિંગ કરી રહ્યા છે અને ગઈકાલે રાજકોટમાં જ્યારે તે આ નીલ ક્લબ છે ત્યાં પહોંચ્યા હતા તે સમયે આ ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને આ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોના વચ્ચે બબાલ થઈ હતી અને આ મામલે હવે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ મોટા ખુલાસા કર્યા છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો હોટલાઈન ન્યૂઝ અત્યારે નવરાત્રી પર્વ ચાલી રહ્યો છે અને રાજકોટમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદનના

ઝેર પાઈ અને એના મતના રાજકારણ માટે આવી રીતના મેદાનમાં મૂકી દેતા હોય એ લોકો કાલે આવ્યા હતા અને એમાંથી પાંચ જણ સાથે દરવાજાની બહાર પોલીસ ના આગ્રહ ને લઈને હું તો અને એને ધર્મ સમજાવ્યો તો રાજી ખુશી આવા લોકોને પછી એના ઉપર કેસ થાય તો કોઈ પાછળ પૂછવા જાતું નથી એટલે એનો ઉપયોગ જ કરતા હોય છે આ બજરંગ દળ વીએચપી ના કાર્યકર્તાઓને આરાધના ની વ્યાખ્યા હવે શું મંત્રી કરશે આરાધના માતાજી ની હોય મહાદેવની હોય આ આપણું આખું શાસ્ત્ર એ શિવ એટલે કે આ સૃષ્ટિના સૃષ્ટિની આબોહવા પંચતત્વ એને અનુકૂળ એમાંથી આપણે બનેલા એને અનુકૂળતા શું એના માટેનું આપણું શાસ્ત્ર અને એમાં તમારા શરીર માટે આ ભારે દિવસોમાં તમારે પરસેવો પાડવો જોઈએ એ આપણા શાસ્ત્રનો મહિમા એને વ્યાખ્યાયિત કરવાનું અને એ પણ વ્યાખ્યા કોણે કરવાની હોય જે ત્યાં માતાજીની આરાધના કરે છે મારે કોઈ ટીવી ઉપર એના મતના રાજકારણ ઉપર ભાષણો કરતા હોય એની વાત માનવાની મારી દાંડિયા રાસમાં જે આરાધના કરવા આવે છે વાતો કરી શકાય પણ હિન્દી સોંગ ઉપર અમે દાંડિયા રાસ કરાવતા નથી અને એટલે નથી કરાવતા કેમકે ત્યાં જે બાળકો વડીલો યુવાનો જે બધા ત્યાં રાસ લેવા આવે છે એને હિન્દી હોય કે ગુજરાતી હોય એમાં ફેર નથી પડતો અમે ગુજરાતી હિન્દી હિન્દી તો હું પણ વગાડું મિનિટ અમારે ત્યાં ડાન્સ થતો હોય છે અને કાલે જ અમે એ ડાન્સ ની બદલે ઢોલ રાખ્યો તો અને મેં લોકોને અમારા આરાધના કરવા આવતા લોકોને પૂછ્યું કે આ કરવું છે કે ડાન્સ કરવો છે એની આરાધનામાં એ લોકોએ ડાન્સ કીધો છે જ મિનિટ તો એ પણ એક પ્રકારની આરાધના છે એને કોઈ સ્વરૂપ બીજું હોય કે પહેલું હોય શું તમે કથક કરો તો ન કહેવાય તમે માતાજી નો કાલે કથક કરશું તો એ પાછી આરાધના ગણાશે કે નહીં ગણાય તમારા શરીર ને કશો એ આરાધના એ મહિમા આ નવરાત્રી નો એ પૂર્ણતાથી લોકો નિભાવે છે અને લોકો અને મારા માટે જે રમવા આવે છે જે આરાધના કરવા આવે છે એની વાત જ અગત્યની રહેશે ઇન્દ્રનીરભાઈ ગઈકાલે જે શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો હતો કે મારી પાસે કોસો અન્ય સમાજના લોકો છે આનો સામનો કરી શકશો આને કઈ રીતે તમે

અને પછી પોલીસ એમ કીધું કે કમ કમ પાંચ જણને મળો તો દરવાજે બેસીને પાંચ જણ ને મેં મળી લીધું તું બસ વાત મૂળીને એને ધર્મ સમજાવ્યો હતો હમણાં તમે કોઈ સાધુ સંત ની ક્લિપ લઈ આવ્યા હતા બે દિવસ પહેલા કે આવી હતી મેં જોઈતી મીડિયામાં હવે ઈ સાધુ સંત એ ઈ હિન્દુ ધર્મની વ્યાખ્યા કરે છે ઈ સાધુ સંત કે જે હજી દોઢ વર્ષ પહેલા મારી પાસે દસ લાખ માગી અને કોંગ્રેસ નો પ્રચાર કરવાની વાત કરવા આવતા સોદો કરવા માંગતા ભગવાનો શું છે આ આ શું ભાજપે નક્કી કરવાનું છે કે હિન્દુઓનું ધર્મ શું અને સનાતન એટલે શું ઈ સનાતન એટલે જે લોકોને ઉદભો કરે એને મજા આવે એની મોજ પડે ધર્મ માં સ્વીકૃત કરવી એને સનાતન ધર્મ કહેવાય આ લોકો એની બધી વ્યાખ્યા કરવા નીકળે છે કમ કમનસીબે અને એની સામે લોકશાહી દબે અમે કાયદા ને પાળીએ છીએ કાયદા અનુસાર કરીએ છીએ અને એટલે જ અમારું બંધ પણ નથી કરાવી શકતા અભદ્ર ભાષાનો ઉપયોગ નહીં નહીં એક ટકોઈ નતો હિન્દુ કીધું હતું કે ભાઈ માની આરાધના દિવસ હોય ને એમાં એ પ્રકારમાં હિન્દી સોંગ વાગે એના કારણે છે કોણ કે હિન્દી સોંગ એક એક મને તો એવું કેતા હતા અમારે બધે જવાનું જ ને એટલે આ વાત તમારે ત્યાં કઈ નતર અમને કઈ પ્રોબ્લેમ નથી બીજો એવું હા કેતા હતા એ લોકો અને તમે એક સામાજિક આગેવાન તરીકે નિર્ભાઈ શું માનો છો કે નવરાત્રી જે પ્રકારે આખા માત્ર જે રાજકોટમાં નહીં આખા ગુજરાતમાં એ પ્રકારનો માહોલ છે

તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો